નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપીની જનસેવા હોસ્પિટલમાં અત્યાધુનિક ICU વોર્ડનું ઉદ્ઘાટન. વાપી સ્થિત શ્રેયસ મેડિકેર સંચાલિત મણિબેન નાગરજી મહેતા વલવાડા જનસેવા હોસ્પિટલ ખાતે એક મહત્વપૂર્ણ ઘટનાક્રમ જોવા મળ્યો. બીકેટી બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, મુંબઈના સીએસઆર એક્ટિવિટી હેઠળ માતબર દાન દ્વારા નિર્મિત નવી અને અતિ આધુનિક સુવિધાઓથી સજ્જ 7 બેડના નવા ઇન્ટેન્સિવ કેર યુનિટ ICU વોર્ડનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન સમારંભમાં બીકેટીના પ્રતિનિધિઓ નરેશ ખાંડાવાલા અને શંભુ પ્રસાદ તેમજ શ્રેયસ મેડિકેર અને જનસેવા મંડળના ટ્રસ્ટીઓ તથા શ્રેયસ મેડિકેરના નિષ્ણાંત તબીબો ઉપસ્થિત રહ્યા હતા. શ્રેયસ મેડિકેરના પ્રમુખ નિમિષભાઈ વશી અને મેનેજિંગ ટ્રસ્ટી સુરેખભાઈ દેસાઈએ બીકેટીનો આભાર વ્યક્ત કર્યો હતો અને ભવિષ્યમાં પણ તેમના સહયોગથી આશા વ્યક્ત કરી હતી. સાથે જ હોસ્પિટલના ટ્રસ્ટી નિમેશ વશીએ આગામી વિસ્તરણ યોજનાઓ વિશે માહિતી આપતા જણાવ્યું કે આગામી દિવસોમાં 6 બેડની ડાયાલિસિસ સુવિધા વધારવાનું આયોજન છે.
મારું નામ ડૉક્ટર હિમાંશુ પટેલ છે અને હું આ જનસેવા હોસ્પિટલમાં છેલ્લા એક વર્ષથી સેવા આપું છું એઝ અ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ. પહેલેથી હું અહીંયા એસોસિએટ તો હતો એઝ એન ઇન્ટેન્સિવિસ્ટ, એટલે મારો એરિયા છે ક્રિટિકલ કેર. અને ક્રિટિકલ કેરમાં જ્યારે હું અહીંયા આવ્યો એક વર્ષ પહેલાં, ત્યારે સાહેબ લોકો સાથે ડિસ્કશન થયું કે ICU આપણો બહુ સારો છે. અહીંયાનો ICU જે છે વાપી લેવલે કદાચ સૌથી સારો ICU કહી શકાય, કે હું બધી જગ્યાએ કામ કરી ચૂક્યો છું એટલે કહી શકું. અને સેકન્ડ થિંગ કે એક રિઝનેબલ રેટમાં કામ થાય છે અહીંયા. કદાચ તમે વાપીના આઈસીયુમાં હું ચેલેન્જ આપું, તમે બધે પૂછી આવશો તો અહીંયાનો ચાર્જિસ સૌથી ઓછો છે. એટલે એ લીધે થઈને પેશન્ટનો ફ્લો વધારે હતો અને વધારે હતો એટલે નવા આઈસીયુની જરૂર હતી. અને બીકેટી કંપની તરફથી જ્યારે અમારી મિટિંગ થઈ, એમણે કીધું કે અમે આ શું શું આપી શકીએ, તો એમણે કીધું કે મેં મારું સજેશન હતું સાહેબને કે મને એક ICU બીજો બનાવીને આપો, તો તરત જ એ લોકો એગ્રી થઈ ગયા અને નવા ICU માટે ફંડ આવી ગયું. નવા ICU લગભગ ત્રણેક મહિનાના ટૂંકા ગાળામાં અમે ઊભો કરી દીધો અને અત્યારે full fledge monitoring system plus ventilator plus dialysis facility અને બધા જે એડવાન્સ બેડ સાથેનો ICU આપણે ચાલુ કરવા જઈ રહ્યા છે આજે. અને આ આગળના સમયમાં પણ આમાં જે ઇમ્પ્રુવમેન્ટ જરૂરી હશે તે અમે કરતા રહીશું, જેમ સાહેબે કીધું એ રીતે. અને કંપનીનો બી સહકાર હંમેશા મળતો રહે છે. અને આ જે ICU છે એનો ચાર્જિસ અમે જે અમારા મેઇન ICU કરતાં પણ ઓછો રાખ્યો છે, because એમાં અમને પ્રોફિટ આ રીતે ડોનેશન આવ્યું છે, એટલે કદાચ અમારો જે એક્ઝિસ્ટિંગ ચાર્જ કરતાં બી ઓછા ચાર્જમાં અમે ત્યાં કામ કરવાના છીએ, જેથી કરીને પેશન્ટને લાભ મળી શકે. ફ્યુચરમાં એડવાન્સમાં જે કીધું તેમ સાહેબે કીધું, ઓપન હાર્ટ સર્જરીનો પ્લાન છે, સેકન્ડ ન્યુરો સર્જરી લાવવાનો પણ વિચાર કરીએ છીએ, ટ્રાન્સપ્લાન્ટ ને એ બધાનું જે ફ્યુચરમાં વિઝન છે અને એના માટે જે સહકાર મળતો રહેશે એ હંમેશા અમે આભારી રહીશું બધાના. Thank you.
Already 14 બેડનું ICU આપણી પાસે છે જ. એની અંદર આપણી પાસે ફૂલ ફ્લેજ ICU છે. ઘણીવાર એવું થાય કે અમુક વખતે અમને એ ICU bed ઘટે, એટલા માટે બાલાકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના બીકેટીના જે મેનેજિંગ જીએમ છે એમની સાથે સુરેશભાઈને એમની ચર્ચા થતાં એમણે એવું કીધું કે ભાઈ, અમારા તરફથી આ વખતે અમારે કંઈ મોટું કરવું છે. તો મેં કીધું અમારે એક આઈસીયુની જરૂર છે અને એકદમ વ્યવસ્થિત વાપીમાં આજે ફિલિપ્સના મોનિટર સાથેનું કદાચ પ્રથમ ICU હશે અમારું કે જે એકદમ અદ્યતન કહી શકાય એ રીતનું ICU, લેટેસ્ટ ICU આપણે આ ચાલુ કર્યું 7 બેડનું.
લેટેસ્ટ સાહેબ.
અને આવનારા દિવસોમાં અમારો પ્લાનિંગ છે કે હજુ ડાયાલિસિસમાં ઘણા દર્દીઓને અમારે ના પાડવી પડે છે. રાતના 12 વાગ્યા સુધી અમે ડાયાલિસિસ કરીએ છીએ, છતાં પણ પહોંચી નથી વળાતું. એટલા માટે કદાચ 6 બેડનું બીજું ડાયાલિસિસ અલગથી આની અંદર જ સુવિધામાં ઉમેરો કરવાનો ફ્યુચરમાં પ્લાનિંગ છે. સરનું યોગદાન બહુ સારું મળે છે. આ બીકેટી છે, અમારે હુબર ગ્રુપ છે કે અમારા પોતાના જે ટ્રસ્ટી છે, અમારા કિશોર કાકાની સિદ્ધાર્થભાઈ છે અને ઘણી કંપનીઓના સામેથી સીએસઆરના ફંડ અમને મળી રહ્યા છે.
હુબર ગ્રુપ છે, સિદ્ધાર્થભાઈ છે. અમને લાસ્ટ યર 75 લાખ રૂપીસ અમારા ટ્રસ્ટી સિદ્ધાર્થભાઈ તરફથી સોલાર 250 કિલો વોટનો સોલાર લગાવવા જઈ રહ્યા છે અહીં હોસ્પિટલની અંદર. એનાથી હોસ્પિટલને ઘણી બચત થશે ને બચત અમે પુઅર પેશન્ટને રિલીફ ફંડમાં અમે વાપરશે બચત. એટલે દર મહિને જે 4એક લાખ રૂપિયા લાઇટ બિલ આવે છે એ બી એક ટ્રસ્ટીના સહયોગથી જે 75 લાખ રૂપિયાનું સોલારનું ફોર્માલિટી ફાઇનલ સ્ટેજમાં છે અમારી, તો તે ઇન્સ્ટોલેશનનું કામ ચાલુ થઈ જશે ટૂંક સમયમાં.
એકદમ બહુ રાહત દરે, અમે કોઈ કેપેક્સ અમારે બધું ડોનેશનથી આવે છે, કોઈ પણ કેપિટલ એક્સપેન્સીસ કરવા નથી પડતું. એટલે અમે લોકો ફક્ત કર્મચારીનો પગાર, ડૉક્ટરનો પગાર અને આ લાઇટ અને જે નોર્મલ મેન્ટેનન્સ છે એટલું નીકળે એટલા જ ચાર્જ રાખ્યા છે. બાકી અમારે કોઈ હપ્તો ભરવાનો નથી. જનસેવાની પોતાની પ્રોપર્ટી છે, એટલે અમારે કોઈ બીજા ખર્ચાઓ નથી. એટલે અમે લોકો જે ખર્ચા સિવાયનો કોઈ બી એક રૂપિયાનો પ્રોફિટ કરતા નથી. કદાચ નોમિનલ પ્રોફિટ થાય એ બી મેન્ટેનન્સમાં અમારો જતો હોય છે. એટલે અમે દર્દીઓને આપણે જોઈ શકો કે વાપીમાં સૌથી ઓછા રેટમાં આપણે ત્યાં ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. જનરલ વોર્ડ આપણે 500 રૂપીસમાં એસી જનરલ વોર્ડમાં ટ્રીટમેન્ટ આપીએ છીએ.
550 રૂપિયા,
આમાં નર્સિંગ ચાર્જ ને બધું ઇન્ક્લુડ છે. ઓપીડી પણ આપણે ત્યાં
200 રૂપિયા લે છે ઓપીડીના. ફર્સ્ટ ટાઈમ આવે તો 200 રૂપિયા લઈને, અહીંયા સેકન્ડ ટાઈમ આવે ત્યારે 150 રૂપિયા.
200, પછી 150 રૂપિયા, સેકન્ડ ટાઈમના 150 રૂપિયા લઈએ છે. જે વાપીમાં કદાચ જનરલ પ્રેક્ટિશનરની ઓપીડીના બી 150 રૂપિયામાં, તમે જનરલ પ્રેક્ટિશનરમાં બી 150 જેટલો નજીવો ચાર્જ નહીં હોય, એ બી હવે 200 250 રૂપિયા લેતા હોય છે. આપણે ત્યાં કન્સલ્ટન્ટ એમડી લેવલના ડૉક્ટરને બદલાવવાનું હવે 150 રૂપિયામાં.
હરીનભાઈ ક્યાં છે?
એટલે બાકી પેથોલોજીસ બી અમારી સૌથી સસ્તી છે, બાકી સુવિધા પણ સસ્તી છે. ડાયાલિસિસ તો નંબર 1 છે. જ્યારથી આપણે ત્યાં ડાયાલિસિસ ચાલુ થયું, આપણે ત્યાં 950 ઉપર ડાયાલિસિસ થાય છે, 950 ડાયાલિસિસ થાય છે.
950 ડાયાલિસિસ.
એટલે.
ઇવન આપણે દમણથી બી જે ડાયાલિસિસના પેશન્ટ છે, જે દમણમાં બી ડાયાલિસિસ છે, પણ એ લોકો સમો આપણી ફેસિલિટી એટલી સારી છે, જે હેમંતભાઈ લોકોએ જે પહેલેથી જે આ ડાયાલિસિસ ડિપાર્ટમેન્ટ ડેવલપ કરેલો, તો દમણના પેશન્ટ બી દમણમાં નહીં ડાયાલિસિસ કરાવીને આપણે અહીંયા આવે છે. એ લોકોના ચાર્જિસ Gujarat કરતાં બહુ ઓછા છે, 400 રૂપિયા ઓછા છે.